પ્રણામ પ્યારે મિત્રો, ભીમરાવ આંબેડકર સાહેબ એક અવતારી પુરુષ હતા અને અવતારી પુરુષ ગણાય. એની મહાનતાની ખ્યાતિ આજ પૂરા વિશ્વની અંદર છે, પૂરું વિશ્વ એને જાણે છે. જ્યારે ભીમરાવ આંબેડકર સાહેબે 1953ની અંદર એક અભિયાન ચાલુ કર્યું કે જ્ઞાતિવાદ મટાડવાનું, અને 1953ની અંદર એની ભારતની યાત્રા કરી, દરેક રાજ્યની અંદર ગયા અને ઓલ ભારતની યાત્રા પૂરી કર્યા પછી એને એમ થયું કે જ્ઞાતિવાદ નહીં મટે, અને જે અભિયાન ચાલુ કર્યું હતું એ અભિયાનને પૂર્ણ કરવા માટે એની 1953-54માં વિશ્વ યાત્રા કરી કે જ્ઞાતિવાદના અભિયાનને પૂરું કરવા માટે. અને વિશ્વ યાત્રા કર્યા પછી ભીમરાવ આંબેડકર સાહેબ એના અનુભૂતિ મુજબ, એના અનુભૂતિના સાર મુજબ એની દલિત સમાજને આદેશ કર્યો કે બૌદ્ધ ધર્મ અપનાવો, કારણ કે બૌદ્ધ ધર્મનો મેન પાયો છે, મેન સૂત્ર છે ધ્યાન કરો. બૌદ્ધ ધર્મ એ ધ્યાન ઉપર ઊભો છે આખો ધર્મ, કે ભીતર જાઓ અને સંયમની અનુભૂતિ કરો, નિજની અનુભૂતિ કરો. કે જ્યારે સંયમની અનુભૂતિ થશે ત્યાં કોઈ જ્ઞાતિવાદ નથી, ત્યાં કોઈ જાતિપાતિ નથી, અને એ જ્યારે સંયમની અનુભૂતિ થાય છે ત્યારે જ એ જ્ઞાતિવાદ મટે છે. એવો ભીમરાવ સાહેબે એનો અનુભવ કરી અને એના સમાજને સંદેશો આપ્યો, આદેશ કર્યો. જ્યારે આજે ભીમરાવ આંબેડકર સાહેબની તસવીર, ગૌતમ બુદ્ધની તસવીર અથવા મૂર્તિને મંદિરમાં મેકી અને પૂજા પાઠ કરી રહ્યા છે, એનાથી મુક્ત થવા માટેનો એ સંદેશો છે, એ સંયમની યાત્રા કરવાની વાત છે. બૌદ્ધ ધર્મ છે એની સ્થાપના ગૌતમ બુદ્ધે કરી, આજ 2500 વર્ષ થયા અને 2300 વર્ષ પછી આ ધરતી માથે એક મહાપુરુષનું અવતરણ થાય છે કે જેનું નામ ગોયંકાજી છે. અને એ ગોયંકાજીએ 23 વર્ષનો જે બૌદ્ધ ધર્મના શાસ્ત્રો ઉપર જે ધૂળ ચડી ગઈ હતી એને પાછી સાફ કરી અને બૌદ્ધ ધર્મની નવી સ્થાપના કરી અને વિપશ્યના ધ્યાન કેન્દ્રની સ્થાપના કરી. આજે વિપશ્યના ધ્યાન કેન્દ્ર ઓલ વિશ્વની અંદર છે.
અને ભારત સરકાર માન્ય છે, કોઈ ગવર્નરના નોકરિયાત છે, એ નોકરિયાત જ્યારે વિપશ્યના ધ્યાનની અંદર શિબિર કરવા જાય છે, વિપશ્યના ધ્યાનની શિબિર નાનામાં નાની 10 દિવસની હોય છે અને તેની 6 મહિના 12 મહિના પણ કરી શકો છો સતત, અને ફ્રીમાં છે, મફતમાં છે, કે જ્યાં કોઈ શુલ્ક લેવામાં આવતું નથી. અને આજ ભારત ગવર્નર નોકરિયાતને 10 દિવસની શિબિર કરે તો એની તનખા, એનો પગાર કાપવામાં આવતો નથી, એ ભારત સરકાર માન્ય છે. એવી સ્થાપના ગોયંકાજીએ કરી છે. અને એ ભીમરાવ આંબેડકર સાહેબે દલિત સમાજને સંદેશો આપ્યો, પણ દલિત સમાજ આની આ સદીમાં એ વાતને ભૂલી ગયા અને પૂજાપાઠ કરી રહ્યા છે. બસ મારું કહેવાનું માત્ર એટલું છે કે ભીમરાવ સાહેબ જે કહી ગયા છે એને અપનાવવાથી આપણી અંદર ક્રાંતિ ઘટે છે, આપણી અંદર એક નવી તાજગી આવે છે, આપણી અંદર એક નવી હોશ આવે છે, આપણી અંદર એક નવા જીવનની શરૂઆત થાય છે. એ વાત સાથે અસ્તુ, હરિઓમ તત્સત.